નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના સદાદ ગામની અંદર વર્ષોની પરંપરા મુજબ ગરબા ગાવાની પ્રથા અકબંધ. ક્ષત્રિય યુવાનો ગરબીની પાસે વર્ષોની પરંપરા મુજબ ગરબા ગાઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે.